જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવાર સવારના શુભ સવાર, સવાર સવારના શુભ સવાર. મિત્રો, વહેલો વહેલો ઉઠ્યો છું અને શૂટિંગમાં જવું છે અને નવો વ્લોગ પાછો બનાવ્યો છે, તો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. બીજું તો હું કહીએ કયો, રહોડામાં ઊભો થઈ માથામાં ઠેકવાનું નહોતું, બાલ ને બાલ ફેદાઈ ગયેલા હતા એટલે માથા બંધી કાઢી છે. અને પાછલો કેમેરો કહીને મેડમ હું કરું છું બતાવીએ. શું કરો છો ગાઈસ?
કચરો વાળો.
કચરો વાળો છે? બરાબર બરાબર.
ઉઠીને કચરો વાળવો પડે પેલા.
કચરો વાળો પડે એમ?
હા, ઘરમાં કચરો વાળી દેવાનો પેલા.
બરાબર બરાબર બરાબર. સવારનો સવારનો માહોલ છે. સવારના લગભગ સાત વાગ્યા છે.
સાત નહીં વાગ્યા તો.
તાન
વાર છે હજુ તો.
વાર છે. કચરો લઈ લેવડો ફટાફટ.
ગાય આવી ગયો રોટલો ખાવા.
હમ ભાઈ, ગાય આવી રોટલો ખાવા. હા, જો ગાય રોટલો ખાવા, રોટલો નાખી દઈએ. ઈથી ખાજે કે બેટે સીધી ઘરમાં પેસી ગઈ. હા, તે હુકમ કરશે.
થાળી ઢાંકેલો
હા,
થાળીમાં ઢાંકેલો લે.
અને આ પડીએ તપલે મો
લે.
બાજરીનો
લે ગાય ગાય ગાય.
આઈ લે. ગાયને આપણે રોટલો ખોઈ દઈએ. જાઓ જાઓ. એક ગાય પેલી ફર. લે, કૂતરો આવી જશે.
આ ઘરમાં પડે ખરો.
હા, લો લે, દેખો નહીં ખો તો પછી નાખો તું કરીએ ખાઈ દો બસ. તો ખાતા પે પડ્યું તો ખાઈ લો. દોસ્તો, પાછું હવે અત્યારે શૂટિંગમાં જવાનું છે એટલે નાસ્તો બનાવવાનો છે. નાસ્તો, Sorry tiffin tiffin sorry tiffin.
નાસ્તો કે tiffin?
હા, ટિફિન કંકોડાનું શાક અને ઘઉં રોટલી કરો, મસ્ત સરસ મજાની. શું કીધું રીના?
હમ.
એ દોધ વીડી ના હતા બુમો.
હાય હાય.
નાટક બાદ બોલતી નહીં તે. આ તો હજી ઓળખતી નહીં હજી. હા, વજના જરબાશી નાખે એવો હોય છે આ માથા ભારે.
ખરું.
ઘણું તો એક સરસ મજાનું દૂધ, દૂધ ઠંડુ ફ્રીજ ફ્રીજમાં કાઢીશું દૂધ.
ફ્રીજમાં કાઢી.
બાકી પાવર બાવર આપણા તો બિલકુલ સાચે નહીં. જો
તમે તો ઉઠ્યા હતા મંડ્યા હો.
ધમકાવાનું છે, હું જ કહું તારે ધમકાવાનું છે બધું છોડીઓ વેડી નાખવાની ખબર છે મારી. એ દોસ્તો, બૈરા આવો તો હમો હમો ના બોલવો તો એમ હો. જય માતાજી. જો કૂતરોને રોટલો નાખ્યો તોય છતાં ઉપરથી આવું એ રહ્યું, ઉપરથી આ કચરા પેટી ડબ્બી ભૂઈ પાડવાની છે. બીજું કોઈ એવું થાય એવું છે. આ જવા દો દોસ્તો. હા, લોટ બાંધવાનું ચાલુ છે.
લોટ બંધીને કંકોડા કાપી દઉં ને.
હા બગા, કંકુરો કાપી દો, કે મારા હાથ સાડા વાગે તો શૂટિંગમાં કરવાનું છે.
અભી હાલ જાવું તો બનાવી દઉં ફટોફટ.
ના ના, હાલ નહીં જવું. વીડિયો વીડિયો અપલોડ કરું, બ્લોગ બનાવવાનો છે, બ્લોગ બનશે, વીડિયો અપલોડ થશે, એટલે બધું કરે તમે. હા, કંકોળો તો શોધવાનું તૈયાર થઈ ગયું છે.
સોલવાન આ છોલે નહીં, આ છોલે નહીં.
હા, સોલ્યો નહીં, ડાયરેક્ટ બનાવો છે.
હા, કુણા હે પાછા. અને કાલે જ લાયા હે, તમારા ભાઈબંધ લાયા હતા ને, વેણીને આપી ગયા.
હા, ચાલો. ઓ જો, સવાર સવારનું ટિફિન.
બહુ મસ્ત કંકોડા વેણીલા પાછા.
હા, લસણ ફોલી કાઢું પછી. સવાર સવારનું ટિફિન છે અને સરસ મજાના ખેતરોમાંથી વેણેલા છે ને.
અમુક લોકો નહીં સોલતા, આપણે એવું જરૂરી નહીં કે સોલવા જ જોઈએ, બરાબર?
બરાબર.
અમુક લોકો સોલતા નહીં, સારા લાગે કંકોડા તો સોલે આગળ મસ્ત લાગે.
હમ ચલો,
તમે ટ્રાય કરો આજે.
મેડમ કહેશે ભાઈ સોલ્યા વગર કંકોડો સ્વાદિષ્ટ બને અને પ્રોટીન એ પાછું એમાં તો બધું હોય, એવું કેવું?
એવું જ હોય ને તારે.
સાચી વાત તારી. તો કઈ વાત સરસ નહીં. હળો, સરસ મજાનો કંકોડો કાપી નાખો. લોટ બંધ થઈ ગયો છે. પછી પહેલાં એક બાજુ શાક આ કરશે તમે, એક બાજુ ગેસ ઉપર એક બાજુ શાક સરશે ને એક બાજુ રોટલી બની જાય એટલે રેડી.
તમે કસરત કર દો થોડી.
ચા તો આપણે પીતા નહીં, ચા પીવો વાટકો ભરી બે એટલે આપણે કોઈ ચિંતા નહીં. આપણા હાટાની સાપી જાય છે. મોટો વાટકો ભરી બે, બોલો શું કરવાનો?
જો બકા, ચા તો જોવે આપણે.
શું કહે છે?
કાબરો પેલી વાર બોલા આવે એટલે સેવો નાખો.
હા, કઈ વાત નહીં, ચલો. આ બાજુ ખરા કાબેર આવું પડે એટલે આપણે શું કહેશે, ચેવો નાખવાનું કાબેરાનો. તો મિત્રો, આજનું મારું સવારનું ટિફિન છે, કંકોરોનું શાકને રોટલી બની જશું. તો આજે આપણે આટલા સુધી રહીએ, વધારે સમય અમારા જોડે અત્યારે નહીં, કેમ કે મારે અત્યારે જવાનું છે પાછું શૂટિંગમાં, એટલે વીડિયો પણ અપલોડ કરવાનો છે, એડિટિંગ પણ કરવાનું છે. કેમ કાલ ટાઈમ મળ્યો હતો એના કારણે આપણે એક ભૂલ થઈ ગઈ, બાકી કાલ વીડિયો બનાવવાનો, આજ એડિટિંગ કરી મિલ દો. તો સવારનું ટિફિન કંકોરોનું શાક અને રોટલી. અને વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ, રામ રામ.